Rajula માં મહારાષ્ટ્ર સરકાર દ્વારા ગૌમાતા રાજ્ય માતા જાહેર કરવામાં આવતા ગૌ ભક્તોમાં રાજીપો વ્યક્ત કરવામાં આવેલો છે. મહારાષ્ટ્રમાં સરકાર દ્વારા ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો જાહેર કરવામાં આવેલો છે, જેથી ગૌ ભક્તો, સાધુ સંતો, મહંતોમાં આનંદની લાગણી જોવા મળેલી છે. Rajula મારુતિ ધામ મંદિર મહંત ભાવેશ બાપુ ગોંડલિયા તેમજ Rajula સ્વામિનારાયણ મંદિરના હરિનંદન સ્વામીએ ગૌ ભક્તોને મોં મીઠા કરાવી રાજીપો વ્યક્ત કરેલો હતો.
ભગવાન Rajula શ્રી સ્વામિનારાયણ મુખ્ય મંદિર ભક્તિનગર ભેરા રોડ ખાતે હરિનંદન સ્વામી આજે મહારાષ્ટ્ર સરકારે આજે ગૌ માતાને રાષ્ટ્રમાતા તરીકે જાહેર કરી છે. તો ગૌ માતા પૂજનીય છે અને આજે સનાતન ધર્મ કે હિન્દુ ધર્મની અંદર આજે ગૌ માતાનું પૂજ્યપણું છે અને એની અંદર 33 કરોડ દેવતાઓ રહેલા છે. એનું દૂધ પણ ઔષધિરૂપ છે, એનું ગૌમૂત્ર પણ એક ઔષધિરૂપ છે. તો ગુજરાત સરકાર મને ઈચ્છી રહી છે કે હમણાં ગૌ માતાનું રાષ્ટ્ર બિરુદ આપે એ.
મારું નામ ઉમેશભાઈ જે જાની, Rajula ગામ. આજે આપણે બાપુએ જે વાત કરી, મહારાષ્ટ્રમાં ગૌ પ્રેમીને જે આપ્યું છે દરજ્જો, એમાં આપણે Rajulaની જનતા અને દરેક સમાજ બહુ ખુશીની લાગણી વ્યક્ત કરે છે. એવો જ દરજ્જો આપણે અહીંયા મળે એવી ભગવાન પાસે આપણે પ્રાર્થના કરીએ. બોલો ગાય માતા કી જય.
Rajula ચિરાગ બી જોશી. ગાય માતાને રાજ્યનો દરજ્જો મહારાષ્ટ્ર સરકાર દ્વારા આપવામાં આવ્યો છે અને સનાતન ધર્મ ગાય માતાનું પૂજન ભારત દેશમાં ખૂબ રીતે પાલન અને પૂજન થાય છે. એવામાં રાજ્ય માતાનો દરજ્જો મહારાષ્ટ્ર સરકાર દ્વારા આપવામાં આવ્યો છે, એટલે મહારાષ્ટ્ર સરકારને અને જે લોકોએ જહેમત કરી છે એ લોકોને હું અભિનંદન પાઠવું છું. અને ગુજરાત રાજ્યમાં અને સમગ્ર ભારત દેશની અંદર ગાય માતાને રાષ્ટ્રીય માતાનો દરજ્જો આપવામાં આવે એવી પ્રબળ માંગણીઓ ઉઠી છે. અને સાથોસાથ દરેક ગાય ભક્તો દ્વારા મહારાષ્ટ્ર સરકારને અભિનંદન પણ પાઠવવામાં આવ્યા છે. અનેક શ્રી કૃષ્ણ ભગવાનને ગાય વાલી હતી અને દરેક રીતે ગાય માતામાં 33 કોટી દેવતાઓનો વાસ છે અને ગાય માતા ઔષધિ છે. ગાય માતાનું દૂધ બાળકોને પોષણ આપે છે અને એની એ ગાય માતા જોતી નથી કે આ બાળક કયા વર્ગનું છે, કોણ છે. એ ગાય માતા વંદનને પાત્ર છે. રાષ્ટ્રીય ગાય માતા થવી જોઈએ એવી અમારી માંગણી છે. ચિરાગ જોશી, Rajula.